નમસ્તે મિત્રો, દાદી મમ્મી અને આપણા સૌના નુસખા. આજનો સરસ મજાનો નુસ્ખો, દહીં અને છાશ ઘણીવાર ખાટા થઈ જાય છે તો કેવી રીતે એને મોળા કરી શકશો? દાદીએ મમ્મીને શીખવાડ્યું, તો જોઈએ સરસ રીતે. મેં અહીંયા ખાટું થયેલું દહીં લીધું છે અને ખાટી થયેલી છાશ લીધી છે. તમારે બહુ જ ખાટી થઈ જાય તો આ પ્રોસિજર બે ત્રણ વાર કરવાની. ડૂબાડૂબ પાણીમાં રાખી અને અડધો કલાક રાખી દેવાના છે, જેથી કરીને ઉપર એકદમ પાણીનો ભાગ આવશે, ખાટો ભાગ બહાર નીકળી જશે. જોઈ શકો છો કે ઉપર પાણીનો ભાગ થઈ ગયો છે, આ ખાટું પાણી છે. એવી રીતે છાશમાં પણ પાણીનો ભાગ થયો છે, એને કાઢી નાખવાનું છે. કાઢ્યા બાદ વધારે ખાટી હોય તો ફરીથી આ પ્રોસિજર કરવાની છે. બે ત્રણ વાર કરશો તો દહીં ને છાશ બંને મોડા થઈ જશે. આને આસ ઉતારવી એવું કહે. મમ્મી ઘણી વાર કહે કે આસ ઉતારી દે ખાટી છાશ હોય તો, આવું કહેતી, એ મને યાદ આવ્યું અને આપની સમક્ષ વહેંચ્યું. હવે આ પાણીને ફેંકવાનું નથી. પાણીનું તમે દાળ, રસાવાળું શાક કે ઢોકળાનો આથો લાવવા માટે તમે ઉમેરી શકો છો, રોટલીમાં પણ ઉમેરી શકો છો, ફેંકવાનું નથી. તમારી પાસે પણ આવા સરસ nuskha હોય તો મને જણાવો. આપનું નામ દઈ લોકો સમક્ષ વહેંચીશું.